મોર્નિંગ, જય મા મોગલ, જય મુરલીધર. મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં છો? મસ્ત મજાનું સવાર થઈ ગયું ને સવાર સવારની અંદર આજે આપણા બ્લોગ વિડીયોની શરૂઆત થઈ રહી છે મિત્રો 10 વાગે, અને બ્લોગ વિડીયોની શરૂઆત થાય છે આપણી પૂર્ણાની અંદરથી. તો મિત્રો, આ બાજુ છે પૂર્ણા સિટી ને આપણે છે અત્યારે પૂર્ણાથી પહેલાં આ બાજુ પૂર્ણા સિટીમાં જવાય મિત્રો. આ બાજુ સામે દેખાય પૂર્ણા સિટી છે. આ આપણે જે આવ્યા, આપણી ગાડી પડી છે, જીરો ફાટાવાળો રોડ છે મિત્રો. તો અહીંયા મિત્રો આપણે ગાડી 10:30 વાગે લેબર આવશે, 10:30 વાગે આપણી ગાડી ખાલી કરવાની છે ને આપણે મિત્રો સિટીમાં ખાલી નથી કરવાની. આપણે મિત્રો આમાં ક્યાંક બાયપાસમાં એની દુકાન છે, એટલે કે બાયપાસ જ છે પૂર્ણાનો, આમાં ક્યાંક એની દુકાન છે, ત્યાં મિત્રો આપણે ગાડી ખાલી કરવાની છે. તો 10:30 વાગે મજૂર આવી છે અને આપણે રાતના પૂગી આવ્યા હતા મિત્રો, પણ રાતે તો ગાડી ખાલી થાય નહીં, એટલે રાતે આપણે હોટલે રાખીને સૂઈ ગયા હતા અને સવારે વહેલા આવ્યા છે મિત્રો. તો 10:30 વાગ્યા પછી મજૂર આવી છે. તો જો ભાઈ, આ પૂર્ણાને પહેલા મિત્રો ગેરેજુ બેરેજુ ને હે, જોરદાર એવો વ્યૂ હે મસ્તીનો. અને જો આ બધા ફોર વ્હીલું જાય છે, જીરો ફાટા જાય છે. તો હાલો મિત્રો, મળીએ હવે આપણી ગાડી ખાલી થવા લાગે પછી કન્ટિન્યુ. અત્યારે આપણે જઈએ છે ગાડી ખાલી કરવા માટે. અને ભાઈ, આપણે જેથી પેલી દાણ મિત્રો આ બ્રિજ ખુલ્યું ના તારે આપણી ગઈ ટ્રીપમાં ઉદઘાટન એ આપણી કર્યું હતું ને અટાણે પાછા આપણે બીજી દાણે આવી ગયા. બીજી દાણે આપણે બ્રિજ ઉપર ચડવાની ઓલી થાય છે. અને પેલી દાણે આપણે ભાઈ જેથી સવારમાં ખુલ્યું તેથી જ ચડ્યા હતા મિત્રો. આ આપણે પોરબંદરમાં બ્રિજ છે એવું હે પૂર્ણાની અંદર. જે હે ને સાગર બલિરાજા ફેક્ટરીમાં આપણી ગાડી ખાલી કરવા જે મજૂર આવ્યા હતા ને એ જ મજૂર અહીંયા આવ્યા છે. कैसे हो? बढ़िया। ये तो सुबह सुबह दोपहर को खाना ठूस रहा है।
नाश्ता है रे भाई ये।
अभी नाश्ता है, खाना कब खाओगे भाई?
शाम में।
शाम में। अभी गाड़ी अच्छे से लगाओ, ठीक।
कितना टन है?
गाड़ी पे अपना होता ही इतना ही टन है। ये पानी पीने आ गया सवेरे सवेरे।
पानी है कि नहीं अपने पास?
અહીંયા આપણી ગાડી ખાલી કરવાનું કરી દીધું હોય સ્ટાર્ટ. અને હજી તો ભાઈ પહેલી થપ્પીમાંથી કર્યું હોય મિત્રો સ્ટાર્ટ, હજી મુહૂર્ત કર્યું હોય 12 વાગે, ચારક વાગ્યે થઈ જાય ખાલી. ને અંદર હે મિત્રો અહીંયા ને અહીંયા ગોડાઉન છે, ત્યાં જ ખાલી કરીએ છે આપણે. અહીંયા ગોડાઉન હે, ત્યાં માલ ખાલી કરીએ છે મિત્રો અહીંયાથી. અને ભાઈ, આ ઓલા કરતા હે ને મીઠું મિત્રો, તો મિત્રો આ હે ને ઓલા કરતા હે ને મીઠું હરવું છે, એટલે આ મીઠું મિત્રો ખાલી કરવામાં બહુ ઝડપ થાય છે, વાંધો નથી, ભડાભડીમાં હાલે છે. અહીંથી મિત્રો મીઠું વેચાય છે, પછી આપણે દુકાનમાં જાય.
આ મિત્રો બ્રિજ બન્યું હોય ને એની બાજુમાં જ છે, થોડુંક એક છેટું હોય આપણે ખાલી કરવાનું, કંઈ જાજુ એવું નથી. તો હાલો મિત્રો, મળીએ આગળ કન્ટિન્યુ. કન્ટિન્યુ આપણી ગાડી ખાલી થવાનું ચાલુ છે અને મિત્રો હવે ખાલી બે થપ્પી રહી છે આ નમકની, પછી બીજું નમક આવી જાય ને આપણે હવે ગોડાઉનની અંદર જાય તો મિત્રો આપણો થપ્પો મારે છે અહીંયા ગોડાઉનની અંદર. અને ये खाने वाला है चाचा नमक, इधर से किधर जाता? दुकान पे। તો મિત્રો અહીંયા હે નમક હે, અહીંયા હે ઠેલીમાં હે મિત્રો આ, ને અહીંયા થાય આપણું નમક ખાલી. હવે મિત્રો આના પછીની બે થપ્પી જેવું છે, પછી આપણું ઓલું નમક આવી જાય જે 25 કિલાની બોરી છે. આ અડધો અડધો કિલોની બોરી છે ને ઓલી 25-25 કિલાની છે. ये आधा किलो का है ना?
हाँ, 1 किलो का, 1 केजी।
1 केजी। फिर इसके बाद कौन सा आएगा?
2 केजी का।
अरे यार झूठ मत बोलो।
2 केजी का आएगा।
अरे नहीं,
2 केजी का है ना सब में।
अरे पूरा वाइट।
वो 5 केजी का है।
हाँ, ये मस्ती कर रहा है। તો મિત્રો આના પછી આવી જાય આપણું ધોરું નમક, જે હવે બે થપ્પી છે, બે થપ્પી પછી આ નમક આવી જાય. તો હાલો મિત્રો મળીએ આગળ કન્ટિન્યુ. આપણી ગાડી થાય છે ખાલી અને હવે એક થપ્પી જેવું બાકી છે. આ મિત્રો આના પછી આપણે હવે જે ધોરું ઓલું નમક છે એ આવી જાય. અડધી ગાડી જેવું ખાલી થઈ ગઈ ને મિત્રો આપણે બનાવીએ છે ખાવાનું, કેમ કે અહીંયા કંઈ મળતું નથી ભાઈ, આપણે હાવ અત્તરિયાર જેવું છે મિત્રો. અહીંયા હાથે બનાવવાની મજા એવી આવે ને મિત્રો, ખાવાની મજા એવી આવે. તો આપણે શાક તો બનાવી નાખ્યું, હવે આપણે લોટલી ઘડવાની છે. તો એ તો મેં બતાડ્યું જ નહીં, તો તમને હાલો મિત્રો એ પણ હું બતાડું. તો હવે મિત્રો આ સેલી થપી છે, પછી આ માલ આવી જશે હવે આપણો. અહીંયા તો કંઈ વાર નહીં લાગે મિત્રો, 4 વાગ્યે તો થઈ જાય ખાલી આ માલમાં. તો હું તમને બતાવું મિત્રો આપણે ખાવાનું બનાવ્યું છે એ. મસ્ત મજાનું શાક તો બની ગયું છે. હવે આપણે લોટલીનો લોટ પણ બાંધી લીધો છે. તો મિત્રો આ આપણો લોટ બંધાઈ ગયો છે ને આપણે તો કંઈ આવડતું નથી ભાઈ, પપ્પાને આવડે તો એ બધું કરે. તો મિત્રો હવે હું તમને સીબું ઉસકાવીને શાક દેખાડું, તો ધવાડા નીકળે છે. આપણે આખા પહેલાં આપણે હાંડથી જોઈએ ભાઈ, હાંડથી વિના ખુલે નહીં. તો જોઈ લ્યો મિત્રો, આ આપણું બેગનનું મતલબ કે ડુંગળીનું શાક બન્યું, રીંગણાનું નથી બન્યું. આગળ હું રીંગણા કહી દે, આપણે ડુંગળીનું શાક બનાવ્યું છે, કેવું હોય કોમેન્ટ કરી દીજો. તો હવે મિત્રો આપણે આને ઢાંકી દઈએ અને હવે આપણે મસ્ત મજાના આ ઉતારીને લોટલી બોટલી કરી નાખીએ, પછી જમી નાખીએ. 1:30 વાગી ગયો અને ગાડી ખાલી થવાની તો ચાલુ જ છે કન્ટિન્યુ. તો હાલો મળીએ આગળ કન્ટિન્યુ. આપણે પેલી લોટલી નાખી દીધી છે ને એ લોટલી છે ને ભાઈ હંમેશા આપણે કૂતરાઓને માટે જ પેલી લોટલી બનાવીએ મિત્રો. ગમે ના કૂતરું રખડતું હોય એને નાખી દેવાની. તો આ પેલી લોટલી કૂતરાઓ માટે છે અને લોટલી છોડવાનું આપણું કામકાજ છે. આમાં કંઈ હોય નહીં મિત્રો, આમ કરીને આમ કરી નાખવાની, પછી આમ બસમાં લઈ લેવાની એટલે આ સડી જાય.
તો હાલો મિત્રો, હવે આપણે લોટલી બોટલી ઘડી નાખીએ, મળીએ પછી સીધા. મસ્ત મજાનું જમવા બેસી ગયા અને જમવામાં હે લીલી ડુંગળીનું શાક છે મિત્રો, મસ્ત મજાનું. અને આ લોટલી છે ભાઈ, આ એક લોટલી મિત્રો જેવડી લોટી છે ને એવડી લોટલી છે. આપણે ઘરે મિત્રો બેનના હાથની લોટલી ખાતા હોય, મમ્મીના હાથની લોટલી ખાતા હોય, બાઈના હાથની લોટલી ખાતા હોય, પણ ભાઈ બાપના હાથની લોટલીની તો મિત્રો મજા જ અલગ છે. અને ગાડીમાં ભાઈ આ મજા હાથે બનાવવાની, ખાવાની અને ખાવાની મિત્રો જોરદાર ઉડે તો જ. આ જોઈ લ્યો, આપણે બનાવી લીધું, કઈ વાર ન લાગે. મસ્ત મજાનું જમી નાખીએ, મળીએ પછી. મસ્ત મજાનું જમીને આપણે જ્યાં ગાડી ખાલી થાય છે ને આવી ગયા છે પસવાડે. ભાઈ હવે તો આ ધોરી થાય છે મિત્રો ખાલી. હજી ધોરા બાસકા હતા ત્યાં પૂગી આવ્યા છે મિત્રો. ઓલા હતા એટલા બધા થઈ ગયા.
मियाँ भाई बोलते हैं इधर, मियाँ भाई।
મિયાભાઈ હવે આ થાય છે મિત્રો ને આ તો એક હાથે હું ઉપાડી લાવું, જોઈ લ્યો
एक 10 पे भारी मियाँ भाई।
મિત્રો. 25 કિલાની બોરી છે ખાલી, ઓનલી ફોર. આ બધો ગોડાઉનમાં જાય છે. मियाँ भाई कितने बजे तक खाली होता?
अभी और एक 1.5 घंटे में हो जाएगा।
1-1.5 घंटे में?
हाँ।
हाँ भाई, ये दो दो उठाओ यार, तुम भी क्या कमजोर मियाँ भाई यार। बोलो कि लाइक कर दो,
लाइक कर दो, कमेंट कर दो, सरप्राइज कर दो।
बस। हाँ मियाँ भाई को तो आता है यार, मियाँ भाई तो बहुत बड़े लीडर है।
सब सब जानता है, अपने पास भी है, अपने पास भी है।
हाँ तुम भी यूट्यूब चालू कर दो मियाँ भाई।
है।
है।
है 65 फॉलोवर है।
हाँ मित्रों है ना 65,000 फॉलोवर है। कितना फॉलोवर है?
65।
65 मित्रों है ना, 65 फॉलोवर है।
अभी बढ़ गया है।
अबे बढ़ गया, कितना हुआ?
मैं ज्यादा वीडियो बनाता नहीं है, थोड़ा थोड़ा बनाता है, एक एक।
एक दिन में 100 वीडियो डालो भाई, 150 डालो भाई, हो जाता भाई। તો હાલો મિત્રો, હવે આપણે ગોડાઉનમાં મારીએ સકર, કઈ રીતના માલ છે ને શું થાય છે ને જોઈએ જરીક આપણે. આપણે આવી ગયા છે ગોડાઉનની અંદર, ગાડી ખાલી થાય છે ન્યા. અને જોઈ લ્યો મિત્રો, અહીંયા આપણે હજી ધોરા બાસકા છે ને અહીંયા થપ્પો મારે છે. એ अपना ગુજરાતી का है ना, કચ્છી ઉપલેટા का આદમી है ना. તો મિત્રો આ વેપારી છે, એ ઉપલેટાનો છે, હમણાં આવશે તો હું બતાડી કોણ છે ને કોણ નથી ઉપલેટાનું. ભાઈ 100 વર્ષથી અહીંયા રહે છે મિત્રો. ઓલો મિત્રો ગીત વગાડે છે, હમણાં પથારી ફેરવાઈ જાય, કોપીરાઇટ આવી જાય, એથી પહેલા આપણે ગાડીમાં ભાગી જાય બેહવા. આપણે અત્યારે અહીંયા બેઠા છે ને હજી આપણી ગાડીમાં નવક થપી જેવો માલ બાકી છે. અને ભાઈ તડકો પડે છે નેક્સ્ટ લેવલ મિત્રો, કંઈ શિયાળા જેવું તો લાગતું જ નહીં ભાઈ, ઉનાળો જ છે મિત્રો. શિયાળો હોય ને તો બપોરે ટાઢો વાવડો આવે, પણ અહીંયા તડકો પડે છે પૂર્ણાની અંદર. હજી તો મિત્રો અડધી ગાડીમાં એક થપી બાકી છે, એક થપી થઈ જાય ને એટલે અડધી ગાડી ખાલી થઈ કહેવાય, પછી અડધી રહે, એટલે ચારક વાગ્યા હતા તો ખાલી થઈ જાય મિત્રો. અને કન્ટિન્યુ ચાલુ જ છે ગાડી ખાલી કરવાનું. એને મિત્રો હજી ખાધું એના જ પાણી પીએ ને ગાડી ચાલુ કરવાનું, ખાલી કરવાનું, આમ બડા ભડી જ બોલાવે છે. એને વેલારી થઈ જાય તો બીજી ગાડી ખાલી કરવા જાય ને મિત્રો, એને એવું હોય. જો માયા ભાઈ ઊભો વાહ સામે.
તો હાલો મિત્રો, મળીએ હવે આપણી ગાડી અડધી ખાલી થઈ જાય પછી. આપણા જે ધોરા બાસકા આવે છે ને 25-25 કિલોના, એ મિત્રો અહીંયા મારે છે થપ્પો સામેની સાઈડ અને આવી રીતના થપ્પો મારે છે. અને ભાઈ આ જે મીઠું હોય ખાવામાં યુઝ થતું હોય, કીવામાં થતું હોય મિત્રો ખબર નથી, કેમ કે એ લૂજ મીઠું હોય ને આ જે મીઠું હોય એ આપણે કોથળિયું હોય, એટલે આ તો ખાવામાં જ યુઝ થતું હોય મિત્રો. અને આ મીઠું તો ખાવાનું જ છે ને આ માંથી લઈને અહીંયા થપ્પો મારે છે, એક અહીંયા મારે છે ને એક અહીંયા મારે છે. હવે મિત્રો એ પાણી બાણી પીએ છે કે પાણી બાણી પીએ ને વરે પાછા કરીએ ચાલુ. જોઈ લો, 25 કેજીની આ એક બોરી આવે છે આવી રીતના. તો મિત્રો આ બાજુ સોસાયટી છે, આમાં સોસાયટીમાં ખાલી કરે છે, ઉડે તો જાય કે. તો આપણે પૂછીએ મિત્રો આતાને, આ મીઠું હોય કીવામાં કાંઈ આવે છે ને, જરીક જઈને આતા પાસે આપણે 2 મિનિટની જાણકારી લઈ લઈએ. ये जो गाड़ी से नमक उतर रहा है 25-25 केजी का, वो क्या काम आता है?
खाने का काम आता।
वो अपने लूज नमक है, उसका कैसे होता?
वो भी खाने को आता।
वो सीधा खाने को?
हाँ।
उसको सेका जाता है?
डाल के नहीं।
ऐसे ही?
ऐसी डाल।
और ये जो अपने का आया था वो तो पैकिंग है ना?
हाँ।
एक इधर से।
का भी आता, दोनों भी खाते हैं।
दोनों भी खाते? तुम इधर पर काम करते जी?
हाँ।
कहाँ से हो?
आज पूर्णा।
पूर्णा। प्रॉपर पूर्णा?
हाँ।
ये पूर्णा जिला है, सिटी है, क्या है?
जिला है।
जिला है, बहुत बड़ा है। ये उपलेटा वाले का है?
वो उपलेटा के छे, कच्ची लोग।
કચ્ચી લોક. તો મિત્રો આ તો એમ કહે છે કે ઉપલેટામાં કચ્ચી લોક, તો ભાઈ ઉપલેટામાં નથી મિત્રો કચ્ચી લોક. કચ્છ આવ્યું આપણે આ બાજુ અને ઉપલેટા આવ્યું આ બાજુ, તો હવે કઈ બાજુ હોય તો મને નથી ખબર.
<laughs> ते वीडियो शूटिंग करायला।
તો હાલો મિત્રો, મળીએ આગળ કન્ટિન્યુ. આવી ગયા ગાડીની ઉપર ને ભાઈ હવે આપણે ગણવા આવ્યા છે કે કેટલીક થપ્પી બાકી છે એ બધું. તો મિત્રો અહીં સુધી માલ છે હજી, અહીંથી અહીં લગણ હજી 2 કલાક જેવું થાય મિત્રો, હજી એટલો માલ છે. અને અહીંથી મિત્રો સામે જોઈ લ્યો પૂર્ણાનો બોર્ડ છે, પૂર્ણા થાય અહીંયાથી એક ખતર, મતલબ કે 1 કિલોમીટરના માથે 700 મીટર જેવું પૂર્ણા થાય છે. અને પછી મિત્રો આમાં મલકના બોર્ડું છે અહીંથી. અને મિત્રો સામે જે ભંબુડામાં ધવાડા નીકળે છે ને એ સાગર બલિરાજા કારખાનું છે, ત્યાં આપણે ગઈ ટ્રીપે ખાલી કરવા ગયા હતા ને મિત્રો, એ કારખાનું છે. અને આજે ખેરે તો આપણે વેપારીનો માલ છે ભાઈ. ન્યા બહુ ખાલી કરવામાં ઝડપ કરી હતી મિત્રો, પણ અહીંયા છે ને બહુ ધીરે કરે છે. ને પાછા 12 વાગે આવ્યા હતા મિત્રો એટલે, બાકી અત્યાર સુધી ગાડી આપણે ખાલી કરીને નીકળી ગયા હોત. પણ 12 વાગે આવ્યા ને એટલે બહુ વાર લાગે છે. તો હાલો મિત્રો, હવે આપણે કરીએ ઘડીક વાર આરામ, મળીએ આપણી ગાડી ખાલી થવા આવે પછી પાછા ઉઠીએ આપણી. તો હવે ખાલી ભાઈ આપણી ગાડી અડધી નથી મિત્રો, અડધાથી થોડી રહી છે. હવે સારી સ્પીડ કરે છે ભાઈ, પાણી પીવાની સડી ગયા તો સારી સ્પીડમાં દેખાડે છે મિત્રો ખાલી કરવાની જરૂર રાશિ, વાંધો નહીં આવે હવે.
તો આપણે આ વિડીયો આજ પૂરો કરીએ. વિડીયો પસંદ આવ્યો તો એક લાઇક કરી નાખજો, શેર કરી નાખજો અને સબસ્ક્રાઇબ કરી નાખજો. હું મળું તમને ફરીથી નવા વિડીયો સાથે. તો જય શ્રી રામની કોમેન્ટ કરી નાખજો અને પછી સબસ્ક્રાઇબ કરજો. તો જય શ્રી રામ એન્ડ બાય બાય. તો મિત્રો, હવે તો હે ને અહીંયા પછી જગ્યા હતી ને ફૂલ થવા માંડી છે, કેમ કે બે બે બાસકા ભેગા થઈ આવે છે મિત્રો. થપ્પી એમાં દેખાય ગઈ ને લાગે છે ખરી ઠાવકી એવી. બે બે બાસકા ભેગા આવે. ચાચા, દો દો બાસકા આતે તો બહુત બડા થપ્પી લગતા ને. તો હવે બે બે બાસકા આવે છે. હવે તો મિત્રો, આપણી ગાડીમાં ત્રણક થપ્પી જેવું બાકી છે માલ, જાજુ એવું નથી. હમણાં કલાક દોઢ કલાકમાં ખાલી કરીને કાઢી દે મિત્રો અહીંથી બારણે. और सागर फैक्ट्री में तो जल्दी हो गया था ना खाली?
ये बैग है कितने किलो की है?
25 केजी के।
हाँ, तो डबल थैले हो रहे ना।
और ये ना તો મિત્રો, વાં હે ને જે બાસકા હતા ને એક એક કિલો ઓલા એક એક કિલોના કાંઈ એમ કે હતા, તો એ બધા એકની આપણે જે આખી ગાડી ભરી હતી ને એક જ માલની હતી ને આ ગાડી ભાઈ બે બે માલની છે, એટલે આ પેલા ઉતાર્યો ને પછી આ ઉતારે છે. તો મિત્રો, હવે જોઈ લ્યો આપણી ગાડીમાં કેટલો માલ છે ને અહીંથી ચોખે ચોખ્ખું દેખાય છે મિત્રો. હવે ખાલી 4થી 5 થપ્પી જેવું છે, પણ ઝીણકા બાસકા છે એટલે બે બે બાસકા ઉપાડે છે, એટલે હમણાં થઈ જાય ખાલી. તો મિત્રો, હવે આને આવી ગયું છે પાણી પીએ બર, તો એને બે બે ઉપાડે છે મિત્રો એકારે. અત્યાર સુધી એક એક ઉપાડતા હતા, હવે બે બે ઉપાડે. જોઈ લ્યો, ઉડે તો જ આવો. હે બે બે ઠેલિયું જાય. એક અમે બે બે બાસકા ઉપાડીએ. अब तो दो दो उठा रहे, जोर लगा रहे।